નમસ્તે મિત્રો, ગુજરાત પોલીસ ભરતીમાં PSI Wireless અને મોટર ટ્રાન્સપોર્ટની ટોટલ 950 પોસ્ટ માટેની ભરતી આવી ગઈ છે. તો આપણે નોટિફિકેશનની વિગતવાર ચર્ચા કરી. ફર્સ્ટ ઓફ ઓલ છે વાયરલેસ વિભાગમાં કઈ પોસ્ટ છે? તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની વાયરલેસ ટેકનિકલ ઓપરેટરની, તેમાં જગ્યા છે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 172 જગ્યા છે અને ટેકનિકલ ઓપરેટરની 698 જગ્યા છે અને ટોટલ વાયરલેસ વિભાગમાં 870 જગ્યા પર આ ભરતી આવી છે. નેક્સ્ટ, હવે શૈક્ષણિક લાયકાત જોઈએ તો અરજદાર પાસે નીચે મુજબની 4 વર્ષીય બેચલર ડિગ્રી હોવી જરૂરી છે. તેમાં ઇલેક્ટ્રોનિક્સ અને કમ્યુનિકેશન એન્જિનિયર કાં તો ઇલેક્ટ્રોનિક્સ, ટેલિકમ્યુનિકેશન અથવા ઇન્ફોર્મેશન ટેકનોલોજી અથવા કોમ્પ્યુટર એન્જિનિયર અથવા કોમ્પ્યુટર સાયન્સ, આમાંથી કોઈ પણ એક ડિગ્રી તમે કરાવી લેવી જોઈએ 4 વર્ષ માટે. ડિગ્રી ભારત સરકાર અથવા રાજ્ય સરકારની માન્ય યુનિવર્સિટી અથવા યુજીસી એક્ટ 1956 સેક્શન 3 હેઠળ માન્ય સંસ્થાની હોવી જરૂર જોઈએ. નેક્સ્ટ છે ટ્રાન્સપોર્ટ વિભાગની પોસ્ટ છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવર મેકેનિકની ભરતી છે. ટોટલ જગ્યા છે PSI ની મોટર ટ્રાન્સપોર્ટની 35 અને હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવર મેકેનિકની 45 જગ્યા છે અને કુલ જગ્યા છે 80 જગ્યા છે મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં. નેક્સ્ટ છે શૈક્ષણિક લાયકાતની શું છે? તો પીએસઆઈની છે ઓટોમોબાઈલ એન્જિનિયર અથવા મિકેનિકલ એન્જિનિયરમાં બેચલર ડિગ્રી હોવી જોઈએ. પછી હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવર મિકેનિકમાં એની ક્વોલિફિકેશન છે ઓટોમોબાઈલ અથવા મિકેનિકલ એન્જિનિયર ઇન ડિપ્લોમા કરેલું હોવું જોઈએ હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવરમાં મિકેનિકલ, અને ડિગ્રી અને ડિપ્લોમા માન્ય યુનિવર્સિટી અથવા ટેકનિકલ બોર્ડમાંથી હોવી જરૂરી છે. નેક્સ્ટ, ઓનલાઈન અરજી શરૂ થશે 9/1/2026થી અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 29/1/2026ની રાત્રે 23:59 કલાક સુધી તમે ફોર્મ ભરી શકો છો. તો આ માહિતી છે આની, વાયરલેસ પીએસઆઈની. તો અહીંયા કણે બધી જ માહિતી કવર કરવામાં આવે છે આ વિડીયોમાં. જો તમને વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.